હલો મિત્રો, બધાને સીતારામ, જય માતાજી, જય કોળી સમાજ. આજે આપણે ચર્ચા કરીશું ભાવનગર લોકસભા 100, ભાવનગર લોકસભા 15, ભાવનગર બોટાદના લોકસભાના ઉમેદવાર એવા ભાઈ શ્રી ઉમેશભાઈ મકવાણા, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર. આજે બધાને ક્રમ નંબર આપવાના હતા. અમારે તેરે તેર ઉમેદવાર, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને અન્ય પાર્ટીઓ એમ કરીને ટોટલ 13 ઉમેદવાર, એક પણ ઉમેદવારે પરિપત્ર ચૂંટણીનું ફોર્મ પાછું ખેંચેલ નથી. અને આજે કલેક્ટર કચેરી ખાતે બપોરના 3:30 કલાકે અમને બધાને ચિહ્નો, જે અપક્ષ ઉમેદવારો હતા એમને બધાને ચૂંટણીના નિશાનો મળી ગયેલ છે. એમાં ઉમેશભાઈનો ઈવીએમમાં ક્રમ નંબર પહેલો આવ્યો છે અને મારો ક્રમ નંબર છેલ્લે 12મો આવેલો છે. અને અમારું ચૂંટણી પ્રતીક છે ક્રિકેટના સ્ટમ્પ આવે ને એ છે. એટલે બધા મિત્રોને વિનંતી છે કે મને ન આપે, મત ન આપો તો કાંઈ નહીં, પરંતુ જે આપણા કોળી સમાજનું ઘરેણું કહેવાય, જે બોટાદના ચાલુ ધારાસભ્ય અને જેને બોટાદમાં 2 વર્ષમાં જેને કાયાપલટ કરી છે, જેને કરોડોની ગ્રાન્ટ લાવી અને બોટાદ જિલ્લાની જે વિકાસ કર્યો છે અને હરેક નાના માણસથી લઈને અને બધાની વાત સાંભળી અને નિરાકરણ લાવે એવો હોનાર અને શિક્ષિત ઉમેદવાર એવા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધન, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ભાઈ શ્રી ઉમેશભાઈ મકવાણા, કે જેમનું નિશાન છે સાવરણો અને એનો ઈવીએમમાં ક્રમાંક નંબર 1 નંબર, એક પહેલો નંબર છે, પહેલું જ બટન. એટલે બધાને હું વિનંતી કરીને કહું છું, એકલો પણ એકડો, સામે 100 કૌરવની ટીમ છે ભાજપની. ભાજપ છે ને કૌરવો છે. મેં તમને કીધું ને આગલા વિડીયોમાં, આગળના વિડીયોમાં મેં કીધું એમ આ લોકો ભાજપના કૌરવો 100 છે, એની સામે ઉમેશભાઈ મકવાણા અર્જુનની માફક એકલા લડી રહ્યા છે. ટૂંકમાં એની સાથે બધા છે, કોંગ્રેસના છે, સમાજના યુવાનો છે, દરેક સમાજના યુવાનો, ક્ષત્રિય સમાજ, દરેક સમાજના યુવાનો એમની સાથે છે. પરંતુ મારું કહેવાનો મતલબ એવો છે કે આ 100 કૌરવો કપટીઓ કે જેઓ કપટ કરી અને ફોર્મ રદ કરાવવાની જે કપટ કર્યું હતું, એ કપટમાં એ લોકો ક્યાંય જીત્યા નથી. એટલે પહેલી જીત તો ઉમેશભાઈની, જે એનું ચૂંટણી ફોર્મ રદ થવાનું હતું એને બદલે એનું ચૂંટણી ફોર્મ મંજૂર થઈ ગયું. અને બીજી જીત એની એ છે કે એનો પહેલો નંબર આવ્યો છે ઈવીએમમાં, પહેલો જ તે એકડો છે ને એ ઉમેશભાઈને આવેલો છે. એટલે બધાને કાંઈ આખું વિસીને એકડો દબાવવાનો છે. હવે આને તમે લાવીને શું કરશો? ભાજપના નીમુબેન બાંભણિયાને એની હેસિયત શું છે? મેં તમને કીધું એમ રમકડું છે એ, ખીલોના રિમોટ તો બીજા લોકોના હાથમાં છે. હવે તમને નામ આપી દઉં, રિમોટ કોના હાથમાં છે નહીં.
જેની સંસ્થામાં પાલિતાણા તાલુકાના વાળુકડ ગામમાં કોળી સમાજની દીકરીને ખરેખર મારી અને પાણીના પ્લાસ્ટિકના 5, 4.5 ફૂટના પાણીના ટાંકામાં નાખી દીધી અને એડી કરાવી કે ભાઈ અકસ્માતે ગુનો, ભાઈ છોકરી એને મેળે એમાં ડૂબી ગઈ. અરે ગાંડાઓ, 4, 4.5 ફૂટનો, 5 ફૂટનો ટાંકો હોય ને એમાં 5, 4.75 ફૂટની જ લંબાઈની દીકરીના અંદર પાણીના ટાંકામાં પડે ને એટલે અડધું પાણી અંદર બહાર વી આવે અને દીકરી કોઈ દે મરે જ નહીં. તમે આ ગાંડા હોય ને એને ખબર પડે. એવા જે સંસ્થાના ટ્રસ્ટી છે, જેમની સંસ્થા છે, એવા પોરબંદરથી ચૂંટણી, ભાજપમાંથી ચૂંટણી લડી રહેલા મનસુખભાઈ માંડવિયા એ નીમુબેન બાંભણિયાના આકા છે. તમને ખબર છે ને, ચૂંટણી ફોર્મ ભરવા ગયા ત્યારે નીમુબેનની અડોઅડ કોણ ઊભું હતું? એમના આકા મનસુખભાઈ માંડવિયા, પોરબંદરના ભાજપના લોકસભાના ઉમેદવાર. આ વિડીયો પોરબંદર સુધી પહોંચાડો, પોરબંદરના જેટલા ગામડાઓ છે એમાં શેર કરો. અને આ મનસુખ માંડવિયાને આપણે અસલ કોળી હોય ને તો મત નથી આપવાનો, કારણ કે આપણા કોળી સમાજની દીકરીને એક નહીં, બે બે દીકરીઓને, એક દીકરીને તો અનાથ આશ્રમની દીકરી હતી, એને તો આ લોકોએ સંસ્થાવાળાએ એનો ગૃહપતિ હોય ને એ પટેલ જ છે, એને ગર્ભ રાખી દીધો 3 મહિનાનો. આ મનસુખભાઈ માંડવિયાની સંસ્થાની વાત છે, બરોબર? વાળુકડ જે પાલતાણા તાલુકાનું વાળુકડ ગામ છે, જ્યાં મનસુખ લોક વિદ્યાલય છે, સંસ્થા છે, ના દીકરીઓ પર ખરેખર આવા રેપો થાય છે અને દીકરીઓ પર ન થવાના અત્યાચારો થાય છે. આ મનસુખભાઈ માંડવિયાની સંસ્થા છે. એટલે હું પોરબંદરના કોળી સમાજને વિનંતી કરું છું કે એક પણ આપણે અસલ કોળી હોય ને તો આ મનસુખ માંડવિયાને એક પણ મત ન આપતા. અને બીજી ભાવનગર જિલ્લામાં નીમુબેન બાંભણિયા છે, એ મનસુખભાઈ માંડવિયાનું રિમોટવાળું રમકડું છે. એટલે હું તો કોઈ નીમુબેનને પણ એક મત ન આપતા, કોળી હોય તો અસલ. અને નીમુબેને આજ સુધીનું કોળીનું એક પણ કામ નથી કર્યું. આ વિડીયોથી આજે જેટલું, આવતીકાલે બીજા અનેક મુદ્દાઓ છે એ સાથે મળીશું. જય કોળી સમાજ, જય હિન્દ, જય ભારત.